મજા આવી જાય રૂ વેણવાની.
હો, નાસ્તો મસ્ત લાવે છે, બીજું કોઈ નહીં.
ગોડા પર હેતમ દાન પછી કે આવું જ ના પડે.
અલે કાલ તો ભજીયા લાયા હતા,
દાન મજા આવી જાય ભજીયા ખાવાની.
મજા આવી ગયું.
તો બે હું પાણી પીને આવું.
એ લે ખાલી શાકનો રોટલો બીજો હોય.
હું બનાવ્યો ખામ શાક રોટલો હું નાખો, ભજીયો જ જોઉં મારે.
એટલે ભજીયો અલા ભજીયો હોય.
ઓ ભજીયો જ જોઉં મારે તો ખાવાનું.
હે હે મજા કર્યા ખાલી સોનું મોનું.
એ ડોહા, તને પચી પર કહેવાનું, ભજીયો જ જોઉં મારે.
હાલો, રોજ બજારમાંથી લાવો તો તમે ખાતા નહીં. ઘેર બનાવે તો બધા ભજીયો નહીં ખાતો અને અત્યારે ભજીયો વાપર્યો આવું. હે ખાઈ લે સોનું મોનું હે.
એ ડોહા, તું ઘરની બહાર જ નીકળતી ના કરતી.
અરે આ ચમ ઓમ કરે આજે? અરે કાલ કઈ જોતો તું ફરવા? ઓય
ઓવા, તાર મોમાની જઈએ તો હું.
મારા મામા નહીં
ઓવા.
આ દોઢું બોલે છે કે તાર મમ્માની ગયો તો મને મોને નહીં આવતો. હાલો કોક લોસો તો લાગે છે. હવે કાલ પેલો છોકરાને હંગાતી ગયો તો તે તો આ કોઈ કર્યું નહીં તો હવે. અરે કાલ ક્યાં જતો ત્યાં તું?
રૂ વેણવા, રૂ વેણવા.
હા રૂવેલા છોકર
હમ પબલી વાળા ખેતરમાં.
ઓબલી વાળા હે તારા?
ઓવા
ઓબલી વાળા હે તમે જોતો?
ઓવા, ગોડા નહીં.
હારું ઓબલી વાળા હેતામાં ગોડા નહીં?
ઓવા.
ઈ તો આળું આળું તું તો આ ભૂત જ છે. મને વખો કર્યો મને તો હવે મારે ભૂવો હારો પકડવો પડશે. મને લઈ જવા માટે શું કરું? તો ભૂવાને પૂછવું પડશે. સો ટકા એ જ છે, ઓબલી વાળું જ આવ્યું તો એના હંગાથી.
એ ડોહા, ઘરની બાને કરજી, તું ઘરની બાને કર. હમ
અરે ઊભો થા કે પણ કેમ મજા આવે જબ્બર આ તો વખો કરે છે. કોણ લેવા આવ્યો છું?
હું ભજ્જો લેવા આવ્યો.
ભજ્જો લેવા આવ્યો છું?
ઓવા,
એ ભજ્જો હાલે જતો ને
નહીં જાઉં.
ભજ્જો હાલે નહીં જાય. હવે કયા ભુવન બોલાવું લે? હારું ભુવન બોલાવવું પડશે. ને ભુવો હારામાં હારો ભલો ભુવન નોમ ગણાય છે. ના હોય તો ભલા ભુવન હું બોલી આવું, કારણ કે આ તો હું છે છોકરાની જિંદગીનો સવાલ છે. જી આવવા દે તારે લે.
હે પ્રભુ.
ભુવાજી કહેતું શું? ભુવાજી જય માતાજી.
હે માતાજી કનબા, ચમ તમારે ભુવાન ઘેર આવવું પડ્યું?
અરે ભાઈ થોડું દુઃખ આવ્યું એટલે ભુવા ઘેર આવ્યા છીએ, એટલે હું લેવા આવો કયો.
શું દુઃખ આવ્યું તમારે વાળી?
અરે અમારા છોકરો કાલે શી ખબર આ છોકરો હંગાતી જો ખેતરમાં ગયો છે, એ ઘોડાયો કરે છે.
હા, કેવો ગોડા કરે છે?
મારો બેટો ડોળા કાઢે છે ને ભજીયો માગે છે ને આવું બધું કરે છે.
હમ કોક આવી છે.
હવે હોય તો હવે તમને ખબર, હવે તમે હેડો અને એનો કોઈક રસ્તો કરીએ તાણા.
હું આવું તો ખરા, આવવાની તો ચો ના સાંભળી.
હમ
આવીએ, બેઠક કરીએ એટલે ખબર પૂછીએ ને, જે હોય હશે બોલશે.
હાલ આવો તાણા, આવો તાણા, બીજું તો શું કરીએ કયો.
હમ મારે પઢારને લઈને આવવું પડશે યાર.
હા તો લેતા આવો,
મારે પઢાર આવે એટલે મેળ આવો.
હા તો લેતા આવો, પણ જેમ બને એમ ખટકો કરીને આવજો.
એવું બહુ ધમ પછાડા કરો.
અરે જબ્બર
શું માગે છે?
આમ ઠુવા મેલા ને કે મારા બધો જ ખાવો બધો જ ખાવો એવું કરે છે.
એવું છે
અને આમ કદી જિંદગીમાં ના ખાતો ભજી.
તો હારું ભારે વરગાડે છે.
આ જેવું હોય એ તો મને તો શું ખબર પડે. ખાઈ લે કે ના, હું તો આવું બધું ના ખાઉં, કે મારે તો ભજીયો ખાવો હતો.
તાન એ ભજીયા ખવડાવી દેવો હતો એમાં.
અરે ભાઈ બજારમાંથી લાવતો ને તે કઈ કદી ના ખાતો, ઘેર બનાવતો ને તો કદી જિંદગીમાં એને અભડાયું નહીં.
હમ એવું
અને આજ ભજીયો માગે.
તો પણ એમ ભજીયો માગતો તો બને ખવડાવી દેવો હતો.
અરે ધક્કો મેળવા માંડ્યો, પણ ધક્કો મેળવા માંડ્યો.
હા, તમ ધક્કો મેળવાનો
મને કે હેડ તો તાર ઘરમાં નીકળી જા.
એવું કહેતો
ઓહો. અને મોટા મોટા તો ડોળા કાઢવા માંડ્યો. મને તો ભીખાઈ લાગવા માંડી, એકલો હતો ઘરમાં તે.
નક્કી કોક હશે તો કંબા જોવું પડશે.
હવે પેલા આપણા પેલા ગોડોભાઈ નહીં, ઇવન ખેતરમાં કોક આ છોકરો છોકરો કાલે જેલો હતો.
ઓહો, તમે એવું લે છોકરા મોકલે.
હવે આ તો બધો છોકરો જતો હોય જ્યાં છે અંગાથી.
હમ
એટલે કીધું તને હું મને તો કીધું જવા દો,
તે કાલે જ એવું થયું?
કાલે જ એવું થયું.
આમ નહીં
ના
તો પછી બેઠક કરવી પડશે.
તે એક જ તમારી જોડે આવ્યો છું કે તમે આવો અને તમે જુઓ કે ભાઈ હું છે હું નહીં.
હમ હું આવું તો ખરો, પણ મારા અંગત મારો પઢાર આવશે.
તો કશો વાંધો નહીં, હું લેતા આવજો.
પણ બે એના પૈસા થયું,
પૈસા થયું પૈસા તો કોઈ ના ભાઈ, અમારે દુઃખ છે તે પૈસા હાલશું, બીજું તો કરીએ.
પૈસા તો થોય જ યાર, પૈસા તો હોય.
હા તે કશો વાંધો નહીં, પૈસા હાલશું.
એમાં પઠાને બે આવીએ, બે ના પૈસા તો હોય.
હા તે કશો વાંધો નહીં, પૈસા હાલશું, આવજો, આવો તમે. બીજું
હાર હેડો તા આવીએ, હેડો.
હાલ આવો છો કે હું હેડું
પઢાર આવે એટલે આવીએ કે
એવું છે? હા તો હું જાઉં તાર.
આવો તમે જો, પઢાર આવે એટલે આવીએ.
હાલ આવો તાન તમે, બરાબર? હું જાઉં.
હા.
તો મારા પઠાને ફોન કરું. હલો,
હા બોલો બુવાજી.
જય માતાજી.
જય માતાજી.
એક મરઘો હાથમાં આવી ગયો છે આપણા, હાલ ના હાલ જવાનું છે.
એ હા તો હું થોડી વારમાં આવું.
થોડી વારમાં ઝડપી આવો મારા જોડે, હેડો ફટાફટ આપણે બે જઈએ.
હા હું નહીં નહીં ધોઈને આવું હાલ જ.
હા આવો હેડો.
હા હું આવું.
હા હા, મારો જો પટારે કેટલો છે એમાં આપણે ચાલ કીધું પેલા કનબા આવીને તો.
બોલો બુવાજી.
આ ઢીલાજી, તમ ચંપલ પહેરવાય નહીં રહ્યા યાર.
બોલો. અરે ચંપલ તમે ફોન નતો કર્યો હમણાં?
તો ફોન કર, તમે તો કેમ હું નહીં આવું છું.
અરે યાર તમે પૈસાનું કીધું હતું તો એમાં તો ચંપલે પહેરવાના રે, નાવાય ના રે યાર.
લે આ ઢીલાજી, તમારું કામ તો જબરજસ્ત છે.
અને તમે પૈસાનું કીધું, ભલે મારું નામ ઢીલો રહ્યો પણ પૈસાનું કામ હું ઢીલ ના મૂકી યાર.
હા લેડો, જવું કનબાન કે લેડો પટાર ચિકન ગોડ આવે કે ના આવે?
હેડો. હા બોલો બુવાજી. એ તો તમારે કહેવું નહીં પડે, એવું જ નહીં પડે એમાં તો.
હા આવી જ ગયો એમ જ કહી દેવાનું.
હા હા તમારે કહેવું જ નહીં પડે એમાં તો.
આમ બોલવાનું ખાલી હું ગમે તે વાત કરું ને એટલે તમારે હા હાથ કરી જવાનું.
હા એ તો હું હા હા જ કર્યું, તમારે કહેવું જ નહીં પડે યાર.
હા પૈસે પણ પછી પછી હું એમ કહું આ તો જબરજસ્ત છે, એટલે તમારે એમ કહેવાનું કે સારું જબરજસ્ત છે, તો પાછા થોડા પૈસા વધારે લેવા પડશે.
હા એ તો આ વાત સાચી તમારી.
હા કેટલા પૈસા લેવું?
હા એ તો આપણે લેશું, આપણે છે ને પાંચ હજાર રૂપિયા લેશું એમના જોડે.
વાત
હા
હા રે થોડા તો જબરજસ્ત ચાઇના ગેટ ના થાય લે.
સાચવી નથી બુવાજી હો.
તમે પા પાછળ હાચવજો.
હા
એ કનભા,
હા આવો ભુવાજી, આવો આવો આવો
બોલો.
આવો. બેહો બેહો બેહો, હું પાણી લાવું, બેહો.
આની છોકરું છે?
ઓવે ભાઈ,
બે બે
લે ભુવાજી પાણી લે.
આમ તો બહુ જબરું દેખાય છે.
ડોહા તું ભજ્જો લાયક ના લાયો?
લાય લાય, મંગાયા બધો, આવો શાંતિ રાખ.
મને આખમ તો બહુ ભારે લાગે છે.
હમ
હોવે, જેવું તેવું નહીં લાગતું ભાઈ.
હા
વખો પરથી તો ભારે લાગે છે.
લેવું બોલ બોલ કરતું છે.
જે આવ્યું હોય એ શાંતિ રાખ, તને બધું જ મળશે અને બધું જ આલી લઈશું, પણ તું શાંતિ રાખ. રઘવા કરે તો નહીં મેળાવે અને વગર જોતી તારે જવું પડશે અમારા પાનથી. આલે કશું આલ્યા વગર, ખાધા પીધા વગર જવું પડશે. એના શાંતિ રાખ, બહુ લડા મારે નહીં તું.
એ બખારા બંકલે
શાંતિ રાખ, તું શાંતિ રાખ, બધું મળશે તને. બરાબર.
હા બોલો.
આપણો પથરાવાની બધું જે જે મંગાવવાનું કન્ફર્મ કહી દે હેડો,
હા તે કનુભાઈ હું કહી દઉં, આપણે પાંચ દાંતની એ બસ બે હાથ હું તૈયાર કરી દઉં બધું, અને પછી નેજો.
કહી દે. અને અને ને તો બે દે ભાઈ, અને એને આપણા આમાં બે દે ભાઈ.
હા બે હાથ.
હા કન્ફર્મ કયો
હા કનુભા, આપણે પૂરીઓ ભજીયા ખરો ને એ તમે બનાવી દેજો, અને અમને બાકીનું તમે તમે પૈસા આપશો ને એટલે અમે અમારી રીતે કરી દઈશું.
હમ હા બરાબર. હા હા તો એમ કરીએ, કશો ભજન ભૂલી હું બધું બનાવી દઉં.
પણ તમારે તમારે છે ને પાંચ હજાર રૂપિયા આપવા પડશે.
હા તો કશો વાંધો નહીં, આવી જશે.
હા તો તમે પૂરીઓ ને ભજીયા બનાવીને કરો જલ્દી.
હા
ચાલો જલ્દી પતી જાય યાર, મારે વરસાદ આવે છે એક તો.
અરે હા લાજ.
બરાબર. હા લઈ લે તો વચ્ચે વચ્ચે બેહાડો દો, વચ્ચે વચ્ચે હેડો.
હા બોલો.
હું નેચે ના બેવું,
મેં ના ચમ બે
આપણા ભાઈ બુવાજી પકડી તો કાઠું કામ કર લે.
ના હું બે બધું બે ના બે તો વળગાવું એક તો લ્યો પાંચ બાદ ડાલો,
ના બેવું ને.
અરે પ્રભુ.
એનો દોઢ બોટ લઈ લઈએ. બરાબર.
હા
અરે દોઢ તો આવતો નહીં, પણ કન્ફર્મ ખબર ના પડી છે તો દોઢ આવ્યો નહીં.
ના પડે ને, ના પડે હો.
હું ખાલી આખો તો કરું ને કે દોઢ આવી ગયો એટલે કહી દેવાનું કે આવી ગયો.
હા હા
હા તો દોઢ આવતો નહીં. હા દોઢ આવી ગયો.
આવી ગયો.
હા હવે કંધાન કી બજ્જો બજ્જો મંગાવેલો.
મંગાવી દીધું, મેં કહી દીધું. હા લેતા જ આવશે.
એ
અને વાહ પેલો મંગાવી દે, લેતા આવો જલ્દી.
હમ એ હા લે ભાઈ.
બે આમ તમે હવે
અરે હા
ભજ્જો લાવો.
હટ સ્વતી આવ્યું છું તું?
ઓબલીથી ઓબલીથી
હા ચી વાબલી
ગોડા હેતર વાળી.
ઘોડા નેતરમાં વાબલી તો હું લેવા આવ્યા છોકરા અંગાત?
હમ ભજ્જો જોવું મારે.
બીજું જો ભજ્જા જ જો ને ખાલી ભજ્જા તો હું ખવડાવી દઉં તને.
હવ હમ
તું જતી રહીએ
ના
પાછી વાળી કે નહીં જવું, ભજ્જાથી જતી રહે તું હાલ જ ભજ્જો ખવડાવી દઉં કે તને. હા તું એકલી જ છે ને?
ભજ્જો જોશી યાર. તું ભજ્જો લાય.
તું એકલી જ છે ને અંગાત?
ઓવ હમ ના
હા બીજું કોઈ અંગાત નહીં ને? પછી વળિયા છોકરાના પાન નહીં આવતું?
ના.
હા ભજ્જો તો આપી દઈએ તને. ભજ્જો લાવ પડા
લો બુવાજી લો.
લે આ ભજ્જો ના લે કનભાઈ પૂરીએ લાયા લે.
ભજીયા લાયા છીએ, પૂરી લાયા છીએ.
હા
હા બોલો.
જબરું જબરજસ્ત ખાતા હતા. પછી આપણા માટે મિલશે નહીં મેલે વળગર જબરું.
ઉતર્યા.
ઓછો પડ્યો, સો પડ્યો,
હા, કારણ કેટલો જોવું પછી તારા
સો કિલો
સો કિલો ચોય લાવવું
તારે ઘેરથી લઈ આય.
ના, આટલામાં તારા મોની જવું પડશે ભાઈ. ગમે તે હોય, નહીં મોને તો ભાઈ હું મારી વિધિ કરી. આટલું આલ્યું તોય તને ઓછું પડે છે. હા,
હમ
તો કે પછી હું મારા વાળી કરું તો તારા હમણાં હુંનું ના આવી જવું પડશે. બોલ હેડ, જતું રે.
હમ નવ.
હા રે, પ્રેમથી જતું રે ને.
હમ
હા રે રાજ,
હા બોલો બુવાજી,
આપણા વાળી વિધિ કરી દેવડાવું.
કરી દઉં હાલ જ.
આવ તો તનભાવ વ્યવહાર પટાઈ દઈએ.
હું તો જા ભાઈ,
ઉભો થઈ જાવ, પગ ખંચે છે પાછું
કાકા આપણા ઘેર આપણે જીત ના આયા.
એ મહેમાન આયા છે, જા તો પેલા મોટામાં બેસ.
લાવે વાળેલું માર પાસે.
લ્યો બધું આ રાખજો તમારે જોડે. અને વાહ
હમ
પતી ગયું,
પતી ગયો.
હવે જતું રહ્યું.
કમ્પ્લીટ ને?
કમ્પ્લેટ કમ્પ્લેટ. આ તો ઘૂઘરા જેવું વાપરા વાળી એટલે બાકી ના રખાય.
હમ
એટલે આ કનવા
ભલો ભૂવો એમને એમ નહીં પડી.
હા ભાઈ આવ.
આ બધું શું છે યાર?
અરે ભાઈ, આ અમારું છોકરું મોઢું તમને ખબર નથી?
હા ના યાર, શું થયું?
અરે ભાઈ, પેલા ગોડો નહીં આપડે, એને હેતરમાં કોક જ્યું હતું તે કોક મોઢું પડ્યું હતું, બુવાજીને બોલાયા હતા.
હા બરોબર, ભુવાજી છે. હા ભુવાજી, હો તો ભુવાજી આ યાર મારે એક વસ્તુ કેવું છે કે કહેશી એટલે તારે
હા,
ક્યાં છે ભાઈ, પૂછો
હા તો ભુવાજી કોઈ પ્રોબ્લેમ હોય તો આપણે પૂછી જ લઈએ.
પૂછો.
પૂછો પૂછો, ભુવાન તો પ્રોબ્લેમ હોય ભાઈ.
ભુવાજી
હા
ઓ યાર, મારું છે, મારે ઘેર શેર માટીની ખોટ છે, કે ભાઈ કોઈ ખોટ પૂરી થાય એવું કોઈ છે?
ભાઈ, અત્યારે તો બધા સિમેન્ટનો ઘર થઈ ગયો તો માટી ચોથી હોય. બોલો બીજું.
હા તો બીજું હેડો એ તો
આ પૂછો પૂછો, ભુવા તૈયાર જ છે. આ તો ભલો ભુવો છે, જેવો તેવો નહીં પાછો એમ નામ જ તા.
મારા ઘેર,
બોલો,
હા હેડો, મારા ઘેર અજવાળું થાય એવું કોઈ કરી આલો ઘેર.
સો મહિનાથી તમે લાઇટ બિલ ના ભર્યું હોય તો ચોથી અજવાળું થાય.
અરે આવા તો બધા તું પ્રશ્ન પૂછવા હતા તો ડાયા તું એ.
અરે પણ આ તો થોડું યાર મારો પ્રોબ્લેમ હતો એટલે પૂછી લીધું.
અલ્યા કનુભા, આ એમને માળા લઈને નહીં બેઠો.
એવું છે?
આવા તો પચાસ મોણા બેઠા હોય વચ્ચે આવા પ્રશ્નો પૂછવાવાળા આવે ને તો આપણે કહી દઈએ.
હમ
શું વાત કરો?
બરાબર.
હવે અમારો વ્યવહાર પટાવો, અમે જઈએ આવું.
કશો વાંધો નહીં, હાલ દઈએ તમારો વ્યવહાર ભાઈ.
અમારો વ્યવહાર આવી દો. અમારા પટાર બેનો આ પટારને પૂછો, પચાસ ભુવા વચ્ચે બેઠા હોય ને તો આમ કોઈ અવાજ ના કરે. એવું કેવું
એ ડાયાભાઈ, ગણજો કેટલા શું?
કેટલા હાલવાના છે તે?
પાંચ હજાર કોક કહેતા હતા ભુવોજી.
હોય એમ પાંચસો બીજા.
એવું? હા
આ વચ્ચે તમે તો ભજન પૂરીએ પૂરીએ જ લઈને આવી, વચ્ચે આગળ જે બધું લેવું પડશે કોને લેશે?
આ પાંચ હજાર લે.
હા ભાઈ, હાલો ને ભાઈ, હાલો ને.
પઢાર કયો કે યાર તમે યાર
બધા મેં તો પહોંચી જાય જ કીધા હતા.
તમે પોચ કીધા, પણ આગળ આપણે વિધિનું પેલું લેવાનું બધું ચોચ્યું
લે, સો હજાર રૂપિયા હાલ દઉં.
એ તો હું તો બોલી જ ગયો તો.
હા હાલ,
તાણ યાર. હું તમે લઈ લે પઢાર.
લે બુવાજી, આ સો હજાર રૂપિયા.
આ પઢારના હાથમાં લો, આપણે પૈસા હાથમાં નહીં લેતા. પેલા પેલા આમાં પઢાર ગણો લે. ચલો હું રજા લઈ લઉં.
ઉભા પૈસા ગણી જવા દે, પછી કહેતા નહીં.
અહીંયા રજા લઉં.
અત્યારે પાંચસો માંગે, અમે હજાર આલ્યા.
રજા લઈ જાજે ને.
ચલો રજા થઈ ગઈ આપણે, દોઢ થઈ ગઈ.
લ્યો બુવાજી, હેલો, આપણે હેડીએ, પેલા આપણે મોડું થાય.
લડો તાણ, લડો ડાયા ભાઈ.
હા, લ્યો, આવજો.
કનભા
હા ભુવાજી, આવજો તમે.
કનુભા, આવજો તારે.
આવજો.
જો,
અમે અમારા આઈડિયા ઠેકાણું કરી જઈએ પછી.
આવા ભુવા ના લાવતો કોઈ દાડો ઘરમાં, નકર ભીખ માગશું.
એટલે યાર તમારે આ બધી વાત થઈ, મને કહેવું તો હતું નિશિતને આવું થયું છે તો.
આ આ એક અડધો કલાક આયા અને આ છોકરાને કશું કર્યું નહીં, એના રૂપિયા સો હજાર લઈ ગયા. આવા ભુવા ના રાખવાના, નકા આવા અમને આમ પતી ગયા.
એટલે.
આ સો મહિનો એક પંદર દાડાની મજૂરી એક અડધા કલાકમાં લઈ જતા રહ્યા.